Surat તાપી જિલ્લાની સુમુલ ડેરી ફરી એક વખત વિવાદમાં ઘેરાઈ છે. ચૂંટણી પૂર્વે પ્રમુખ માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠકના જૂથો આમને સામને આવ્યા છે. વિવાદનું મૂળ કારણ બહારથી દૂધ લાવી અને સુમુલમાં પધરાવવાનું છે. માંગરોળ, કામરેજ, મહુવા, નિઝર, કુકરમુંડા, ઉચ્છલ, સોનગઢ અને વ્યારાની પચીસ મંડળીઓએ અન્ય જિલ્લા કે રાજ્યમાંથી દૂધ લાવી ચીલિંગ પ્લાન્ટમાં સંગ્રહ કરી નોંધણી વિના સુમુલ ડેરીને પૂરું પાડ્યું, જે રંગે હાથ ઝડપાયું છે. આ માટે વહીવટી તંત્રએ ત્રણ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. દંડ માફ કરવાની ચર્ચા દરમિયાન રાજુ પાઠકે એમડી પર હાથ ઉગામતા હાજર લોકો દંગ રહ્યા. આ ઘટનાએ વિવાદનો વંટોળ ઊભો કર્યો, જેમાં પ્રમુખ માનસિંહ પટેલ ભૂગર્ભમાં ઉતરી ગયા. ડિરેક્ટરોમાં અસંતોષ ફેલાયો છે અને સુમુલની આંતરિક રાજનીતિ એ ચરમસીમાએ પહોંચી છે.
ને લઈને આ લોકોને દંડ કરવામાં આવ્યો ત્રણ કરોડ ને પચીસ લાખનો. સ્વાભાવિક છે કે આ દંડ જે કરવામાં આવ્યો છે એના અનુસંધાનમાં ઉપપ્રમુખશ્રીએ જે રીતે એમડીસી સાથે જે વર્તન કર્યું છે એને કારણે ખાસ કરીને સમગ્ર સહકારી પ્રવૃત્તિના જે સંસ્કારો અમારા છે લુપ્ત થઈ રહ્યા છે અને આખું સહકારી સમાજમાં ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવાય છે.